તો ગઈ છે મસ્ત મજાનું જો મેગી બનાવવાનું કામ ચાલુ થઈ ગયું છે, ધબધબાટી મેગી. જો આ બોક્સ, આખું બોક્સ હતું, આ બે થઈને એને 3 દીમાં હે ને આખું બોક્સ ખાઈ ગયા. જો હાલતા શીખી ગયા. જો અહીંયા એલા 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 એલા.
વાંધો.
તો હેલો મિત્રો, કેમ છો? તો મજામાં? તો મજામાં જ છો. આપણો વ્લોગ જોતા હોય બધા મજામાં જ હોય. તો મિત્રો, તમારા બધાને ફેમિલી વ્લોગમાં હાર્દિક સ્વાગત છે. અને આપણા ઘણા ટાઈમ પછી, લગભગ તો 15-20 દી પછી આપણે બ્લોગની શરૂઆત કરી છે. કેમ કે હવે આપણી ફેમિલી બ્લોગમાં હે ને બધા રેગ્યુલર રાબેતા મુજબ વિડીયો સ્ટેપ બાય સ્ટેપ આવ્યા રાખશે. એક દી મૂકીને એક દી બ્લોગ આવ્યા જ રાખશે, આવ્યા જ રાખશે ને આવ્યા જ રાખશે. તો હવે બે ચેનલ થઈ ગઈ છે, તો બેમાં વિડીયો છે ને ટાઈમ ટુ ટાઈમ આવ્યા જ રાખશે. હમણાં થોડુંક છે ને મોબાઈલમાં ડિલે થઈ ગયું હતું, માઇક ખરાબ થઈ ગયું હતું, એટલે બધું પ્રોગ્રામ થોડોક વિખાઈ ગયો હતો. તો હવે રેગ્યુલર રાબેતા મુજબ મસ્તીના વિડીયો ટાઈમ ટુ ટાઈમ તમને જોવા મળશે પાછા નવી ફેમિલી બ્લોગમાં. તો અત્યારે આપણે બેસી ગયા છીએ મસ્તીના જમવા. તો જમવામાં શું શું છે તમે જોઈ લ્યો. જમવામાં છે અહીંયા છે રાઈસ, રાઈસ છે, અહીંયા છે કેરી, કેરીને અહીંયા છે છાશ, શાક અને સંભારો. અને જમી લીધું કે બાકી છે?
જમી લીધું. અત્યારે હોય 2 વાગે.
કમ્પ્લીટ. તો મિત્રો, અત્યારે આપણે હે ને 2 વાગી ગયા છે, તો ઓલરેડી આપણે લેટ થઈ ગયા હતા, જમવાનું થોડુંક મોડું થઈ ગયું હતું. તો પાપડે આવી ગયા મસ્તીના. કેટલી કેરી ખાધી?
2.
2 કેરી. હા, ટેણિયા આપણે અહીંયા આવો, બે અહીંયા આવો, કયો કા
એની વાત જ પૂછો.
તે કેટલી કેરી ખાધી?
બધા.
5. અલે તે શું પી વસ્તુ ક્યાં?
સોડા.
એટલે એ જીરા મસાલા સોડા અત્યારે ક્યાં દાબી?
જીરા સોડા.
જીરા મસાલા સોડા
ખાઈ.
ક્યાં? હા હા, એ આ કોને પીધી? આ
મમ્મી.
તે ઓકે, જીરા મસાલા
ખાઈને પચવવા માટે.
જમીન પીવી પડે ને.
બરોબર હે. તેનો પીધી?
પીયા દેતો ને ટેણિયો.
આ કેરી મિત્રો આપણે તો ઓછી ખાવું, પણ આ બધા જે કેરી ખાવામાં રહ્યા ને ભાઈ, કેરી ખાવામાં બે જો આ બોક્સ, આખું બોક્સ હતું, આ બે થઈને એને 3 દીમાં હે ને આખું બોક્સ ખાઈ ગયા.
યસ.
ખાઈ ગયા ને ઓછામાં ઓછું આખું બોક્સ.
સોડા માથે કેરી.
હે
પૂરું સોડા માથે કેરી.
હા. તો મિત્રો આપણે હે ને પેલા મસ્ત મજાનું પેલા હે ને થોડુંક જમી લઈએ. મસ્ત મજાનું બપોરે જમી કરીને થોડીક વાર લંબાવી દીધી હતી, ઘડીક હુઈ ગયા હતા. અને જો અત્યારે વાગી ગયા છે કેટલા, તો કે સાંજના 6 વાગવા આવ્યા છે. અને મસ્ત મજાની જો પાછા હે ને હુતા ત્યાં ઉઠ્યા ત્યારે નાસ્તો, અને ઉઠ્યા ત્યારે પણ નાસ્તો. તો ફરી પાછો નાસ્તાની તૈયારી થવા માંડી છે. આ જો શું બને છે અત્યારે, ડુંગળી સુધારવાનું કામ ચાલુ છે.
સરપ્રાઈઝ.
શું સરપ્રાઈઝ શું છે?
સરપ્રાઈઝ હમણાં દેખાડું.
હે
હમણાં દેખાડું બનાવીને સરપ્રાઈઝ.
હા. અને અહીંયા જો આ બે કારીગર જો ઓલાને જો ધમધમાટી બોલાવીને રમાડે, કેમ કે એ રહેતો છે નહીં. આ મારા દીકરા આ કારીગર જો શું ચાલુ કર્યું ભાઈ બેન?
આમ દેખાય એક
હે હે ભાઈબંધ, હું ચાલ ક્યાં બેગ દેખાડતો તારે?
લાલ આંખે આમ તો જો
ક્યાં બેગ તો દેખાડતો? ઓ હોય બેગ એવું હાલ. એટલે હા મિત્રો, એ તો કહેતા ભૂલી ગયા કે આને હે ને આની નિશાળ હમણાં વેકેશન ખુલે ને એટલે આને નિશાળે બિહારવાની હે LKG માં, બરોબર? નિશાળ ભેગી થઈ ગયો હવે.
તારે મને 1000 રૂપિયાની બોટલ દઈ દેજો, હું તો તમે 1000 ઉપર દઈ.
હા, પાણીની બોટલ 1000 રૂપિયાની ને, હા તે હું લઈ દઈ તને.
તમે એકવાર દેતા.
દેખાડો દેખાડો મને કેવી બોટલ દેખાડો તો.
ક્યાં તારે ઉતરીને
ઓલાને જો, ઓલાને હે ને તમે રમા રખાડો, ગામ જઈને રમાડો. જો યુગ જો હાલતા શીખી ગયો. જો અહીંયા એલા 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 એલા, આ યુગ જો હાલતા શીખી ગયો હે. જ્યાં ત્યાં પડે ને સાના મોનો બે જો.
હવે બેઠી ગયો
હા, તારે વેકેશન કેદી ખોલવાનું આરોહી?
મારે વેકેશન ખોલવાનું 9 તારીખ.
તો કેટલો એન્જોય કર્યો ભાઈ, પૂરું કંટાળો આવશે ને થોડાક દિવસ.
થોડાક દી આવે પછી મજા આવે.
તો ગઈ છે મસ્ત મજાનું જો મેગી બનાવવાનું કામ ચાલુ થઈ ગયું છે, ધબધબાટી મેગી અને દૂધ છોકરા માટે. આ જો આ બધા માટે મેગી બનવાનું કામ ચાલુ થઈ ગયું છે. શું એ કરે, શું કરે?
ચાકુથી કાપુ.
લાગી જાય હો, જોઈ જઈએ.
એટલે ચાકુ કેવું થાય?
તો હમણાં મસ્ત મજાની મેગી બને એટલે જો મેગી થોડીક મારે ભૂખ લાગી છે, થોડીક મારે પણ ખાવી છે અને તું પણ થોડીક મેગી ખાઈ લે.
આપણે થોડીક હોય તપેલું હોય.
તો પેલું તો મિત્રો તમે અમારા ફેમિલી બ્લોગ છે ને રેગ્યુલર છે ને હવે ચેનલમાં આવતા રહેશે, તમે જોતા રહીજો. કેમ કે અમારે માઇક એનો સોલ્યુશન હતું ને મસ્તીનું સોલ્વ થઈ ગયું. હવે આપણે આદિ સુધી છે ને આપણા વ્લોગ્સ આવતા કેમ નતા એ તો આપણો વ્યુઅર્સને કયો, વ્લોગ્સ કેમ આપણે નતા મૂકતા આટલો ટાઈમ લગી?
કેમેરા પ્રોબ્લેમ હતો, મોબાઈલ પ્રોબ્લેમ હતો. હવે અમે મસ્તીનો નવો ફોન લઈ લીધો છે.
બરોબર, એટલે ઉતરશે.
હા, ઈ નહીં કે કયો લીધો ઈ.
અચ્છા એવું છે, સસ્પેન્સ.
સસ્પેન્સ.
બરાબર. હા તો મિત્રો અમે હે ને ન્યૂ ફોન આપણે બાય કરી લીધો હે, તો પછી એને એમાં વિડીયો અત્યારે આવવામાં છે રેગ્યુલર. મારા ઓલા થોડા ફોનની પ્રોબ્લેમ હતી ને, વિડીયો હું આપણે અઠવાડિયે ને 6-7 દીએ 2-3 દીએ એમ આપણે મૂકતા હતા. હવે આપણે રેગ્યુલર વિડીયો છે, કેમ કે આપણો ફોનનો પ્રશ્ન સોલ્વ થઈ ગયો, આપણે ન્યૂ ફોન લીધો છે. કયો લીધો હોય આપણે તમને કોઈને કેવું નથી હજી. નિરાતે આપણે એકાદો બ્લોગ બનાવશું મસ્તીનો કે આપણે કયો મોબાઈલ લીધો, કેટલાનો લીધો.
ના, કોઈને કહેવાનું નથી, તમને ખબર પડે તો કોમેન્ટમાં કહેજો, અમે તો નહીં.
ઓકે હાલો, હવે નહીં કે એમ કે તમને ખબર પડે તો તમે કમેન્ટમાં લખજો કયો મોબાઈલ છે, કેટલા વાળો હોય છે ને કયો હોય છે, તો કમેન્ટમાં તમે લખી નાખજો. તો અહીંયા જે રમવાનું કામ પૂરું થઈ જાય ને
ટીંગા ટોળી ટીંગા ટોળી.
યસ બોલો,
હાલો મેગી ખાવા.
મેગી ખાવા તો કાંઈ વાંધો નહીં, મેગી તમે બનાવો મસ્તી નહીં, આપણા વ્યુઅર્સ મેગી મેગી ખાઈ લે ટકા ટક.
છોકરાઓ છોકરાઓને આરોહીને બહુ ભાવે.
બરાબર હે. મિત્રો, મેગીની સુગંધ જો હવે મસ્તીની મેગી જો બને ટળટળાટી કામ બનવાનું મસ્તીનું. તો ફાઇનલી ગાઈસ, મેગી બની ગઈ છે જો મસ્ત મજાની, અને બધા મેગી ખાવા બેહી ગયા છે. અને આને જો અમારે મેગી ફેરવી છે ભાઈ આની કા રોહી, તારી પણ મેગી ફેરવી છે ને?
મારી એ મેગી.
આની પણ મેગી ફેરવી છે. અને જો મેગી ધબ ધબાટી બોલાવે છે. અને આજે આપણે પણ થોડી થોડી મેગી ખાઈશું. અને અહીંયા જો ભાઈ બા હું તું દબસ એલા પીનટ બટર ખાય અમારું. તો મિત્રો, આપણે અત્યારે મેગી ખાશું થોડીક, પણ સાથે આપણે આપણું પેલા ડાયટ પણ લઈ લેશું. આ છે રાઈસ કેક અને આ છે આપણું પીનટ બટર. પેલા આપણે એને આપણે આ ખાશું, પછી થોડીક મેગી ખાશું. ચલો, તો તમે કેટલી દાબવાના છો? આજે ફટફટાટી બોલાવવાની છે કે હજી બીજી બનાવી? હા હા, રહી ગયો બીજી. આ કોના માટે?
અમારે જ ખાવાની.
આ બધી ધબાટી તમારે જ બોલાવી નાખવાની છે? જો ઓલી શું કરે જો, ફોહલાવે જો, ફોહલાવે ફોહલાવે.
આ દલમ છે.
હા,
દલમ છે પણ કેમ તો?
દલમ છે, તમે ઠરી જશો હો. તો ચલો મિત્રો, અમે મસ્ત મજાના પેલા મેગી ખાઈ લઈએ, નાસ્તો કરી લઈને રાઈસ કેક ખાઈ લઈએ. તમે વિડીયોને કરી દો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ. તમે ડેલી ડેલી આપણા વ્લોગ્સ જોતા રહીજો, મિસ થઈ ગયા નહીં તો મિસ ન થાય. હવે ડેલી વ્લોગ આપણે અપલોડ થશે, તમે વ્લોગ જોતા રહેજો. અને વ્લોગ મૂકવાનો ટાઈમ ચેન્જ થઈ ગયો છે. તમે હા હા કહી દો કહી દો, વ્લોગ મૂકવાનો ટાઈમ ચેન્જ થઈ ગયો છે, તો તમે ટાઈમ not કરી લેજો. વ્લોગ હંમેશા ડેલી હવે બપોરે 12 વાગે આવશે. બ્લોગ બપોરે 12 વાગે અપલોડ થઈ જાય છે, કેમ કે હવે બપોરના ટાઈમે આપણે વ્લોગ મેકશું. ચાલો તો મળીએ પાછા નવા નવા વ્લોગમાં. ત્યાંથી બધાને ટાટા, બાય બાય.